એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. બીજું, કેશડોલ, જે અસરગ્રસ્ત વિસ્તારો છે એને તાત્કાલિક કેશડોલ મળી જાય, ઘરવખરી મળી જાય અને એની અંદર લગભગ ગણતરીના દિવસોની અંદર, એટલે બે દિવસના સમયગાળામાં જલ્દી કઈ રીતે પૂરું થાય એના માટેનું કામ એની સૂચના આપી છે. એટલે હું માનું છું કે બહુ ફાસ્ટ મુવમેન્ટ એની પણ થશે. ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે તેનું પણ તાત્કાલિક સર્વે કરવું અને બાયસેગના રિપોર્ટ છે એના આધાર ઉપર પણ એનો ઉપયોગ લઈને પણ તાત્કાલિક જેને નુકસાન થયું છે ખેડૂતોને એના માટે પણ સર્વેની વ્યવસ્થા માટેનો નિર્ણય કર્યો છે. જેમને ગાય ભેંસ મૃત્યુ પામ્યા હોય, પશુ મૃત્યુ પામ્યા હોય તો એનું તાત્કાલિક સ્થળ ઉપર જ ત્યાં ફોટો પાડીને.